આવતીકાલે ભાભરમાં ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ માટેની જે સેન્સની મિટિંગ રાખવામાં આવેલ છે, આવવાની છે, એ બાબતે આપ શું કહેશો?
પહેલું તો જાણે આપણે અમારે જિલ્લાના પ્રમુખ ભરતસિંહ વાઘેલા હતા ને, એ સમયે અત્યારે હું પ્રમુખ ચાલુ છું. ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે દરબાર હુકમસિંહ મદારસિંહ ચાલુ છે. મને કોઈ જિલ્લાના પ્રમુખે મારી જોડે કોઈ રાજીનામું નહીં માગ્યું કે કોઈ વસ્તુ માગી નથી. જાણે ગુલાબસિંહની પેટા ચૂંટણી આવીને તાણે અશોકભાઈ ઠક્કરને આપણે કાર્યરત ટેમ પૂરતા પ્રમુખ બનાવરાયા. તો હવે અત્યારે ભાભરની અંદર એક મેસેજ ચાલે કે પાંચ તારીખે દસ વાગે લોક નિકેતને કે પ્રમુખ માટે આપણે સેન્સની પ્રિયંકા ચાલુ કરવાની છે. તો મારે હવે એક જિલ્લાના પ્રમુખ અત્યારે ચાલુ છે ગુલાબસિંહ રાજપૂત, એમને મારે વિનંતી કરવી છે કે હું પહેલો ત્રીસ વર્ષથી કોંગ્રેસ પક્ષમાં છું અને જે અત્યારે જે મેસેજ ફરે છે ને કે શહેર પ્રમુખ માટે આપણે સેન્સ લેવા, તો સેન્સ તો ચાલીસ વર્ષથી આ નાના નાના કાર્યકરને અને અમુક માણસોને ગુમરાહ કરે છે મોટા આગેવાન. આ સેન્સની પ્રિયંકા જે છે ને મારા પત્રકાર મિત્ર, એ તો ખાલી એક નોમ પૂરતું છે, અમે કોઈ સેન્સ બેન્સ હોતા નથી. અને જે ભાભર શહેર પ્રમુખ બનાવવાનો એ એક વ્યક્તિ બનાવી દેશે અને કશું આવું સેન્સનું હોતું નહીં. ખાલી કોંગ્રેસના પક્ષના કોંગ્રેસના આગેવાનો અને જે નાના નાના કાર્યકરને એક ગુમરાહ કરવાની આ વાત છે. અને આ તો પાવર કને હોવો જોઈએ કે ગુલાબસિંહ જિલ્લા પ્રમુખ છે ને એમનો હોવો જોઈએ, અમુક અમુક વ્યક્તિના હોવા ના જોઈએ. અને બનાસકાંઠાની અંદર આવા તો જેટલાય સેન્સ લીધેલ છે ને બધું લીધેલ છે અને ઓમને તો પ્રમુખ નક્કી કરેલ જ હોય છે. અને કોંગ્રેસના કાર્યકરનું એમને આ એક ગુમરાહ કરવાની વાત છે. કોઈ આવી પ્રિયંકા હોતી જ નથી. ખાલી આ ફોર્મ્યુલા છે કે પરદેશમાંથી બનાસકાંઠાની નિરીક્ષક આવ્યા, નિરીક્ષકે એમના, પરદેશવાળા એમના, જિલ્લાવાળા એમના, અને બનાસકાંઠામાં એક આગેવાન કે થાય છે પ્રમુખ નક્કી જ છે, ગુમરાહ કરવાની વાત છે આની.